નમસ્તે મિત્રો, Dharm Manish Pandya official channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સાંભળીશું રુદ્રાષ્ટક સ્તોત્ર ગુજરાતી અર્થ સાથે. આ સ્તોત્ર શ્રી ગોસ્વામી તુલસીદાસ દ્વારા રચવામાં આવેલું હતું. હે મોક્ષ સ્વરૂપ, વિભુ, વ્યાપક, બ્રહ્મ અને વેદ સ્વરૂપ, ઈશાન દિશાના ઈશ્વર તથા સૌના સ્વામી શ્રી શિવજી, હું આપને નમસ્કાર કરું છું. નિજ સ્વરૂપમાં સ્થિત એટલે કે માયા આદિ ગુણોથી રહિત, ભેદ રહિત, ઈચ્છા રહિત, ચેતન આકાશ સ્વરૂપ તથા આકાશને જ વસ્ત્ર રૂપે ધારણ કરનારા અથવા આકાશને પણ આચ્છાદિત કરનારા હે દિગંબર, હું આપને ભજું છું. નિરાકાર, ઓમકારના મૂળ, તુર્ય એટલે ત્રણ ગુણોથી અતીત, વાણી, જ્ઞાન અને ઇન્દ્રિયોથી શ્રેષ્ઠ, કૈલાસપતિ, વિકરાળ, મહાકાલથી પણ કાલ, કૃપાળુ, ગુણોના ધામ, સંસારથી શ્રેષ્ઠ હે પરમેશ્વર, હું આપને નમસ્કાર કરું છું. જે હિમાલયની સમાન ગૌરવર્ણ તથા ગંભીર છે, જેમના શરીરમાં કરોડો કામદેવોની જ્યોતિ તથા શોભા છે, જેમના મસ્તક પર સુંદર નદી ગંગાજી વિરાજમાન છે, જેમના લલાટ પર બાળ ચંદ્રમા એટલે કે બીજનો ચંદ્ર અને ગળામાં સર્પ સુશોભિત છે, જેમના કાનોમાં કુંડળ ઝૂમી રહ્યા છે, સુંદર ભ્રુકુટી અને વિશાળ નેત્ર છે, જે પ્રસન્ન મુખ, નીલકંઠ અને દયાળુ છે, સિંહ ચર્મનું વસ્ત્ર ધારણ કર્યું છે અને મુંડમાળા પહેરી છે, સૌના પ્રિય અને સૌના નાથ, કલ્યાણ કરનાર શ્રી શિવજીને હું ભજું છું. પ્રચંડ એટલે કે રુદ્રરૂપ, શ્રેષ્ઠ, તેજસ્વી, પરમેશ્વર, અખંડ અજન્મા, કરોડો સૂર્ય સમાન પ્રકાશવાળા, ત્રણેય પ્રકારના સૂળો એટલે કે દુઃખોને નિર્મૂળ કરનાર, હાથમાં ત્રિશૂળ ધારણ કરેલ, ભાવ પ્રેમ દ્વારા પ્રાપ્ત થવાવાળા હે ભવાનીપતિ શિવશંકર, હું આપને ભજું છું. કલાઓથી શ્રેષ્ઠ, કલ્યાણ સ્વરૂપ, કલ્પનો અંત એટલે કે પ્રલય કરનાર, સજ્જનોને સદા આનંદ આપનાર, ત્રિપુરના શત્રુ સચ્ચિદાનંદ ધન, મોહને હરનાર, મનને મથનાર કામદેવના શત્રુ, હે પ્રભુ પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ. જ્યાં સુધી હે પાર્વતીપતિ મનુષ્ય તમારા ચરણ કમળોને ભજતા નથી ત્યાં સુધી તેને ઈહલોક એટલે કે પૃથ્વી અને પરલોકમાં સુખ શાંતિ નથી મળતી અને ન તો એના તાપોનો નાશ થાય છે. તેથી હે સમસ્ત જીવોની અંદર એટલે કે હૃદયમાં નિવાસ કરનાર પ્રભુ, પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ. હું ન તો યોગ જાણું છું, ન જપ અને ન પૂજા. હે શિવ શંભુ, હું તો નિરંતર હંમેશા આપને નમસ્કાર જ કરું છું. હે પ્રભુ, વૃદ્ધત્વ તથા જન્મ મૃત્યુના દુઃખ સમૂહોથી બળતા મુજ દુઃખીની દુઃખથી રક્ષા કરો.
હે ઈશ્વર, હે શંભુ, હું આપને નમસ્કાર કરું છું. બ્રાહ્મણો દ્વારા ભગવાન રુદ્રની આ સ્તુતિ શંકરની તુષ્ટિ એટલે કે પ્રસન્નતામાં કહેવામાં આવી છે. જે મનુષ્ય આ સ્તુતિનો ભક્તિપૂર્વક પાઠ કરે છે તેના પર ભગવાન શંભુ પ્રસન્ન થાય છે. શ્રી ગોસ્વામી તુલસીદાસ કૃત શ્રી રુદ્ર અષ્ટક સંપૂર્ણ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.